નમસ્કાર, આજનો આ વિડીયો સ્કિનને લગતી સમસ્યાને દૂર કરવા માટેનો છે. કેવી રીતે તમે નેચરલ વસ્તુનો ઉપયોગ કરીને તમારી સ્કિનની સમસ્યાને દૂર કરી શકો છો, સ્કિનને ચમકદાર અને ગ્લોઈંગ બનાવી શકો છો. જુઓ, આ નાનકડો પથ્થર ફક્ત દસ રૂપિયાનો આવે છે અને આ નાનકડો પથ્થર મોંઘી મોંઘી બ્યુટી પ્રોડક્ટ ઉપર ભારી પડશે અને આનું નામ છે ફટકડી. ફટકડી સ્કિનને લગતી કંઈ પણ પ્રોબ્લેમ હોય, જેમ કે સ્કિન પર ડાઘ હોય, ધબ્બા હોય, ખીલ થતા હોય, સ્કિનનું કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન હોય, સ્કિન પર કાળાશ હોય, તો આ બધી સમસ્યાને દૂર કરવામાં ફટકડી ખૂબ જ ઇફેક્ટિવ છે. તમે સ્કિન ઉપર આ ફટકડીનો યુઝ કરવા માંગો છો તો ફટકડીનું શુદ્ધિકરણ કરવું ખૂબ જ જરૂરી છે. એ પછી જ તમારે ફટકડીનો ઉપયોગ કરવો. હવે આ ફટકડીનું શુદ્ધિકરણ કઈ રીતે કરશું એ જોઈ લઈએ. ફટકડીના નાના નાના ટુકડા કરી લેવાના છે. પછી આ ફટકડીને તમારે તવા ઉપર મૂકવાનું છે ગરમ કરવા માટે. ફટકડી એક લિક્વિડ બની જશે. જ્યાં સુધી ફટકડીની અંદરનું આ બધું પાણી બળી ન જાય ત્યાં સુધી તમારે ફટકડીને ગરમ કરવાની છે. જ્યારે ફટકડીનું બધું પાણી બળી જશે ત્યારે ફટકડી આ રીતની સોલિડ બની જશે. જ્યારે ફટકડી સોલિડ ફોર્મમાં આવી જાય પછી ગેસ બંધ કરીને ફટકડીને ઠંડુ થવા દેવાનું છે. ફટકડી ઠંડી થઈ જાય એટલે એક ખાંડણીમાં લઈને એનો ઝીણો પાવડર બનાવી લેવાનો છે. આ પાવડરને તમારે પહેલાં તો ચાળણીથી ચાળી લેવાનું છે. ફટકડીના પાવડરને ચાળણીથી ચાળવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આપણને અહીં ફટકડીનો એકદમ ઝીણો પાવડર જોઈએ છે, કેમ કે આપણે એને સ્કિન પર યુઝ કરવાના છે. હવે આ પાવડરને એક એર ટાઈટ ડબ્બાની અંદર તમારે ભરીને મૂકી દેવાનું છે. હવે આ ફટકડીના પાવડરને કઈ રીતે યુઝ કરવાનું છે એ સમજી લઈએ. પહેલાં તમારે એક ચમચી બેસન એટલે કે ચણાનો લોટ લેવાનો છે. એની અંદર તમારે અડધી ચમચી જેઠીમધનો પાવડર લેવાનો છે. આયુર્વેદની અંદર જેઠીમધને સ્કિનની પ્રોબ્લેમને દૂર કરવા માટેની એક શ્રેષ્ઠ ઔષધિ કહી છે, એટલે જેઠીમધનો પાવડર અવશ્ય નાખવો. આની અંદર તમારે એક ચપટી હળદર નાખવાની છે અને બેથી ત્રણ ચપટી તમારે જે આપણે ફટકડીનો પાવડર બનાવીને રાખ્યો છે એ તમારે નાખવાનું છે. આ બધા મિશ્રણની અંદર તમારે ગુલાબજળ નાખીને એક પેસ્ટ બનાવી લેવાની છે. સારી રીતે મિક્સ કરીને તમારે એક પેસ્ટ બનાવી લેવી. આ પેસ્ટને તમારે ચહેરા ઉપર ધીમે ધીમે આમ ઉપરની તરફ લગાવતા જવાનું છે. આ પેસ્ટને પંદરથી વીસ મિનિટ માટે રાખી દેવાનું છે. જ્યારે પંદરથી વીસ મિનિટ થઈ જાય, પેસ્ટ બરાબર સુકાઈ જાય, પછી નોર્મલ પાણીથી તમારે મોઢું સારી રીતે ધોઈ લેવાનું છે. આ પેસ્ટને તમારે રોજ નથી લગાવવાની, અઠવાડિયામાં બેથી ત્રણ જ વાર લગાવવાનું છે. એક એક દિવસ છોડીને તમારે આ પેસ્ટને લગાવવી. ત્રણ અઠવાડિયા સુધી જો તમે રેગ્યુલર આ પેસ્ટને તમારા મોઢા પર લગાવો છો તો સ્કિન ઉપરના જે ડાઘ છે, ધબ્બા છે, ખીલ છે એ બધું દૂર થાય છે, સ્કિન ચમકદાર બને છે. જો તમે થોડી પેશન્સ રાખશો તો તમને ખૂબ જ સારા રિઝલ્ટ મળે છે, પણ જો તમારી સ્કિન ડ્રાય હોય તો તમારે આ પેસ્ટનો યુઝ નથી કરવાનો.
બીજું કે અમુક લોકોનો જે કોણીનો ભાગ હોય છે, ગળાનો ભાગ હોય છે, એ ખૂબ જ કાળો હોય છે, તો આ કાળાશને દૂર કરવામાં પણ ફટકડી ખૂબ જ ઇફેક્ટિવ છે. આ માટે તમારે આ ભાગને ભીની કરી લેવાની છે. પછી આ ભાગ ઉપર ફટકડીને ભીની કરીને હળવા હાથે ત્યાં મસાજ કરવાનું છે. બેથી ત્રણ મિનિટ માટે તમારે ફટકડીને એ ભાગ પર ઘસવાનું છે. પછી દસથી પંદર મિનિટ માટે આ ફટકડીને એમ જ રહેવા દેવું. દસથી પંદર મિનિટ થઈ ગયા પછી નોર્મલ પાણીથી તમારે આ ભાગને ધોઈ લેવાનું છે. થોડા દિવસ સુધી ફટકડીનો યુઝ કરવાથી ગરદનની જે કાળાશ છે, કોણીની જે કાળાશ છે એ ધીમે ધીમે દૂર થવા લાગશે. અને હા, શું તમે ફટકડીનો યુઝ કરો છો? અને જો તમે ફટકડીનો યુઝ કરો છો તો આ ફટકડીને લગાવ્યા પછી તમને કેવા રિઝલ્ટ મળ્યા છે એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જો તમે તમારી સ્કિનને ટાઈટ બનાવવા માંગો છો, કરચલીને દૂર કરવા માંગો છો, તો તમે આ ફટકડીને બે રીતે યુઝ કરી શકો છો. પહેલી રીત, જેમાં તમારે બેથી ત્રણ ચપટી ફટકડીનો પાવડર લેવાનો છે, એની અંદર એક ચમચી મધ નાખી દેવાનું છે. બરાબર મિક્સ કરીને આ મિશ્રણને તમારે ચહેરા પર લગાવી દેવાનું છે. પંદરથી વીસ મિનિટ થઈ ગયા પછી જ્યારે આ પેસ્ટ સુકાઈ જાય ત્યારે નોર્મલ પાણીથી તમારે ચહેરો ધોઈ લેવાનો છે. બીજી રીત, જેની અંદર તમારે એક ચમચી મુલતાની માટી લેવાની છે, બેથી ત્રણ ચપટી ફટકડીનો પાવડર નાખવાનો છે અને ગુલાબજળ નાખીને તમારે પેસ્ટ બનાવી લેવાની છે. આ પેસ્ટને હળવા હાથે તમારે ચહેરા પર લગાવી દેવાનું છે. દસથી પંદર મિનિટ થઈ ગયા પછી આ પેસ્ટને તમારે નોર્મલ પાણીથી ધોઈ લેવાનું છે. આ બંને રીતે તમે ફટકડીનો યુઝ કરી શકો છો કરચલીને દૂર કરવા માટે, સ્કિનને ટાઈટ બનાવવા માટે. એવી મહિલાઓ જેમને સફેદ પાણીની સમસ્યા છે, યુરિનની જગ્યાએ ખંજવાળ આવે છે, વારંવાર યુરિન ઇન્ફેક્શન થઈ જાય છે, તો એમના માટે પણ ફટકડી ખૂબ જ ઉપયોગી છે. આ માટે એમણે એક ગ્લાસ ગરમ પાણી એટલે કે હુંફાળું પાણી લેવાનું છે. એની અંદર ચારથી પાંચ ચપટી ફટકડીનો પાવડર નાખી દેવાનો છે. જો તમે આ પાણીથી તમારા પ્રાઇવેટ પાર્ટને દિવસમાં બે વાર સાફ કરો છો, ધોવો છો, તો તમારી જે આ સમસ્યા છે એની અંદર સુધાર આવશે. આ સમસ્યાને દૂર કરવામાં તમને હેલ્પ મળશે. અમુક લોકોને ખૂબ જ પસીનો થતો હોય છે અને આ પસીનાના લીધે એમના શરીરમાંથી દુર્ગંધ આવતી હોય છે, તો આ દુર્ગંધને દૂર કરવા માટે એમણે નહાતી સમયે પાણીની અંદર અડધી ચમચી ફટકડીનો પાવડર નાખી દેવાનો છે. બરાબર મિક્સ કરીને આ પાણીથી નહાવાનું છે. આ પાણીથી જો તમે નહાશો તો તમારા પસીનાની જે દુર્ગંધ આવતી હોય છે એ દૂર થાય છે, પસીનો ઓછો થાય છે. એનો ઉપયોગ કરતા સમયે તમારે અમુક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. અઠવાડિયામાં ફક્ત બેથી ત્રણ જ વાર તમારે ફટકડીવાળા પાણીથી નહાવાનું છે. લાંબા સમય સુધી ફટકડીનો ઉપયોગ ન કરવો જોઈએ. જો તમે લાંબા સમય સુધી ફટકડીનો ઉપયોગ કરો છો તો તમારી સ્કિન ડ્રાય થઈ શકે છે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.